I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય ત્રેવીસ, કલમ તેરથી બાવીસ. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે ઈશ્વરના રાજ્યના દ્વાર લોકોને માટે બંધ કરો છો. તમે નથી જાતે એમાં દાખલ થતા કે નથી અંદર જનારાને દાખલ થવા દેતા. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે? તમે એક અનુયાયી બનાવવા માટે પૃથ્વી અને સમુદ્ર ઉપર ફરી વળો છો અને જ્યારે તે બને છે ત્યારે તેને તમારા કરતાં બમણો નરકને પાત્ર બનાવો છો. ઓ આંધળા નાયકો, તમારી કેવી દશા થશે? તમે કહો છો, કોઈ મંદિરના સોગન ખાય તો એની કશી કિંમત નથી, પણ જો કોઈ મંદિરમાંના સોનાના સોગન ખાય તો તે તેને બંધન કરતા છે. ઓ મૂર્ખાઓ, ઓ આંધળાઓ, શું મહત્વનું છે, સોનું કે સોનાને પવિત્ર બનાવનાર મંદિર? વળી તમે કહો છો, કોઈ વેદીના સોગન ખાય તો તેની કશી કિંમત નથી, પણ જો કોઈ વેદી પરના નૈવેદ્યના સોગન ખાય તો તે તેને બંધન કરતા છે. તમે કેવા આંધળા છો? શાનું મહત્વ વધારે છે, નૈવેદ્યનું કે નૈવેદ્યને પવિત્ર બનાવનાર વેદીનું? જે કોઈ વેદીના સોગન ખાય છે તે વેદીના અને તેના ઉપર જે હોય તેના સોગન ખાય છે. જે કોઈ મંદિરના સોગન ખાય છે તે મંદિરના અને મંદિરમાં જેનો વાસ છે તેના સોગન ખાય છે. અને જે કોઈ આકાશના સોગન ખાય છે તે ઈશ્વરના સિંહાસનના અને તેના ઉપર જે બિરાજે છે તેના સોગન ખાય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
In today's Gospel, Jesus condemns the scribes and Pharisees for their hypocrisy and abuse of power. He accuses them of blocking people's path to God, devouring widows' houses and pretending to be pious, traveling far to win converts, then making them twice as much a child of hell, swearing falsely and neglecting justice, mercy, and faithfulness. Are we like the scribes and Pharisees, prioritizing appearances over true devotion to God?
Do we use our power and influence to exploit or oppress the others? Are we more concerned with converting others than with our own spiritual growth? Do we neglect justice, mercy, and faithfulness in our pursuit of religious practices? Jesus calls us to authenticity, humility, and a genuine relationship with God. Let us examine our own hearts and actions, seeking to align with God's will and live with integrity.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.